વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. નડિયાદના આરપીએફ જવાનોએ રેલવેની ઇલેક્ટ્રિક લાઇન સળગતા બચાવી છે. જીવને જોખમમાં મૂકી ફાયર એક્સટિંગ્વિશરથી આગ બુઝાવી. ફટાકડા પડતા રેલવેની મેઇન ઇલેક્ટ્રિક લાઇન પર આગ લાગી હતી. એક ઉપર એક આરપીએફ જવાન ચડીને સૂઝબૂઝથી આગ બુઝાવવામાં આવી છે. રવિ કિરણ શર્મા, સંદીપ કુમાર યાદવ, રમેશ કુમાર, રતિલાલ તળપદા અને અન્ય સ્ટાફે તરત જ કામગીરી કરતા આ મોટું નુકસાન કે મોટી જાનહાનિ અહીંયા ટળી છે. સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, નડિયાદના આરપીએફ જવાનોએ મોટી દુર્ઘટના થતી થતી ટાળી છે, શું વિગતો?
જી નેહા, બિલકુલ. આ વેસ્ટર્ન રેલવે જે પશ્ચિમ વિસ્તાર છે, જે આ વડોદરા ડિવિઝનનો વિસ્તાર છે, જે નડિયાદ વિસ્તાર એમાં આવે છે. આરપીએફના જવાનોને ગઈકાલે જે રાત્રે દિવાળીના જે ફટાકડાના જે લોકો ફોડતા હોય તેના કારણે રોકેટ જેવી કોઈ ચીજ વસ્તુ હોય એને ઇલેક્ટ્રિકના તારની અંદર ફસાઈ ગઈ, જેના કારણે આગ લાગી હતી. આ આગ લાગવાના કારણે તાબડતોબ આરપીએફના જવાનો તેમના રવિન્દ્ર યાદવ કરીને પીએસઆઈ સાથે સૌ જવાનો જે રવિ શર્મા, જે સંદીપ કુમાર સહિત લોકો ત્યાં પહોંચ્યા હતા. અને આપણે જણાવું કે એકબીજાના ખભા ઉપર બેસી અને ત્યાર પછી ફાયર એક્સટિંગ્વિશરથી એ લોકોએ આગ બુઝાવી નાખી. ખૂબ કાબિલે તારીફ કામ કર્યું. જો આ ઘટનાને આ પ્રમાણે જો એમણે આગને બુઝાવી ન હોત તો ચોક્કસ આપણે જણાવું કે બહુ મોટી દુર્ઘટના થઈ હોત અને કદાચ વેસ્ટર્ન રેલવેનો જે ટ્રાફિક વ્યવહાર છે એને પણ મોટી અસરો પહોંચી શકી હોત. જી નેહા.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આપનો આભાર. ખેડાના ચકલાસીમાંથી 40 લાખની રોકડ રકમ પકડાઈ છે. શંકાસ્પદ શખ્સ અકબર શેખના ઘરેથી 40 લાખ મળી આવ્યા. ચલણી નોટોનો જથ્થો વનીપુરામાં હોવાની એલસીબીને બાતમી મળી હતી. આરોપી અકબર શેખ કચ્છના ભુજનો રહેવાસી હોવાની માહિતી મળી છે. આરોપીએ સંતોષકારક જવાબ ન આપતા પોલીસે 40 લાખ રૂપિયા જપ્ત કર્યા છે. વડોદરા શહેરમાં નશામાં ધૂત નબીરાએ 4 વર્ષના બાળકનો જીવ લીધો છે. અવધૂત ફાટક પાસે નબીરાએ નશાની હાલતમાં અકસ્માત કર્યો. ફૂટપાથ પર સૂઈ રહેલા જગદીશ મારવાડીના પરિવાર પર કાર ચડાવી દીધી. નીતિન નામના બાળક પર કાર ફરી વળતા ઘટના સ્થળે જ તેનું મોત થયું. કારની અડફેટે આવતા અન્ય 3 લોકોને પણ ઈજા પહોંચી છે. બાળકના પિતા જગદીશ મારવાડી, પત્ની સોનિયા મારવાડી અને બહેન આશા ઈજાગ્રસ્ત થયા. અકસ્માત પછી ભાગવા જતા કાર ચાલકને પકડીને લોકોએ મેથી પાક ચખાડ્યો. કારમાં તપાસ કરતા અંદરથી વિદેશી દારૂની બોટલો પણ મળી આવી હતી. રોષે ભરાયેલા ટોળાએ કારને ઊંધી વાળી દીધી. સ્થાનિક પોલીસે આવીને લોકોને શાંત પાડ્યા. પોલીસે નશાની હાલતમાં કાર ચાલક નીતિન ઝાની ધરપકડ કરી છે.
એમ કે 1:30-1 વાગ્યાનો ટાઈમ તો બધા સૂઈ રહેતા, તો એ હવે ગાડી ફૂલ ટલી લીધો, તો એનામાં બધું 3-4 જણા ઊંઘી રહેતા, 3-4, તો એમાં 3-4 જણ પર ચડાવી નાખી આખી ગાડી. તો મારા દોડવા આવ્યો કે આ થઈ, તો એ ગાડીવાળો ભાઈને પકડ્યો મેં, તો ગાડીઓ તો પકડ્યો ને તેઓ નાઠો, લાત મારીને મને લાત મારી આ બધી. પછી અહીં કયા આ કયું રહી થઈ ગયો, તો એ લોકો માર્યો, ત્યાંથી પાછો હું ગયો.
અહીંયા શું હતું? કોને કોને વાગ્યું? કેટલા લોકો?
અહીં 4-5 જણા વાગ્યો, અહીં મારી મમ્મીથી, મારી બોનથી, અને 5-6 જણા વાગ્યો.
सारे इंसान यहाँ पर सो रहे थे, सही से वो पिया हुआ था, गाड़ी थी, वो गाड़ी लाके एक मच्छरदानी में वहां पे चढ़ाई। वहां से एक भाई निकल गया, वो बोलने लगा भैया रुक जा रुक जा रुक जा। वो आगे भी था, वो भी भैया ने गाड़ी अंदर डाली, वो भी अंदर डाले गया, वो चिल्ला रहा चिल्ला। इसके अंदर आगे एक लेडीज आ गई, वो 7 महीने की प्रेगनेंसी थी, इसकी मम्मी, इसके हाथ में बच्चा सो रहा था। वो गाड़ी चली, इसका हाथ गया और पैर गया वो लेडीज का, और बच्चे का सिर फूट गया, सिर का खून देखो, बच्चों का सिर फूटा हुआ है, कान का पर्दा फूट गया, सिर फूट गया बच्चे का।
જગદીશ રાજેશ મારવાડી કે જે અવધૂત ફાટકથી વિશ્વામિત્રી બ્રિજ રસ્તા પર સાઈડમાં પોતાનો રમકડાનો ધંધો કરે છે અને રાત્રે ત્યાં જ આ લોકો ફેમિલી સાથે સૂઈ જતા હોય છે. ફરિયાદીના જણાવ્યા અનુસાર એક ક્રેટા ગાડી જેના નંબર છે GJ 06 RD 0027 અને તેનો ચાલક છે નીતિન કિશન ઝા, એ માંજલપુરના જે લાલબાગ બ્રિજ છે તે તરફથી આવેલ અને ત્યાં પોલીસનું બેરિયર હતું, બેરિકેડ હતું, એને અથાડી અને પછી આગળ આ જે ફરિયાદી છે એને અડફેટ લીધેલ અને આગળ જતાં એનો જે ફરિયાદીનો નાનો દીકરો હતો 4 વર્ષનો, એના માથા પરથી આ ગાડી પસાર થઈ ગઈ હતી. એ દીકરાનું ત્યાં જ મૃત્યુ થયું હતું. આ સિવાય ફરિયાદીના પત્ની, એના બેન અને એના જે બનેવી હતા એને પણ નાની મોટી ઈજાઓ થયેલી છે.
તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના ગળદ ગામ પાસે વિનોબા આશ્રમના આચાર્ય તેમજ શિક્ષકો દ્વારા એક નવી પહેલ કરવામાં આવી. અનોખી બચત બેંકની શરૂઆત કરવામાં આવી. વિદ્યાર્થીઓને વાલીઓ જે ખર્ચા માટે પૈસા આપે છે તે પૈસા બાળકો જાતે જ પોતાની સ્લીપ ભરીને શાળામાં જમા કરાવે છે અને જરૂરિયાત મુજબના પૈસાનો ઉપાડ કરે છે. સમગ્ર બચત બેંકની પ્રક્રિયા બાળકો જાતે જ કરે છે. આ બચત બેંકની શરૂઆત કરવાનો મુખ્ય ઉદ્દેશ બાળકોના પૈસા સલામત રાખવા અને બેંકમાં થતા વ્યવહારની જાળવણી આપવાનો છે. આ અનોખી બચત બેંકની માહિતી સમગ્ર તાપી જિલ્લાની અન્ય આશ્રમ શાળા પ્રેરણારૂપી છે અને અનોખી પહેલ ખરેખર પ્રશંસનીય કહી શકાય.
ખરેખર બેંક ઓફ વિનોબાનો વિચાર છેલ્લા 2 વર્ષથી આવતો હતો કે બાળક પોતાના જે પૈસા વાલીઓ આપી જાય તો એના પેટીમાં એ રાખતા હતા અને પેટીમાંથી ઘણીવાર બાળકોના 400-500 રૂપિયા ઘણીવાર ચોરાયા. ઘણા એવા બાળકો છે કે જે ચોરી કરતા હોય તો અટકે, તો વાલીઓની સંમતિ લીધી અને બાળકોને પણ સમજાવ્યા. વિચાર આવ્યો કે બાળકને જો બેંક તરફ આકર્ષે, ધોરણ 7 અને 8ની અંદર બેંક વિષય પણ આવે છે, તો બાળક સમજે અને જાણે તે ઉદ્દેશથી અમે આ બેંક શરૂ કરી છે.
સુરેન્દ્રનગર લીંબડી તાલુકાના બડોલ ગામમાં નવા વર્ષની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. અહીં બડોલ ગામમાં નવા વર્ષે પશુપાલકો દ્વારા ગાયોને દોડાવવાની પરંપરા આજે પણ યથાવત છે. ગામમાં પશુઓને દોડાવી નવા વર્ષની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને મહિલાઓ સહિતના પશુપાલકો ઉમટી પડ્યા. તો નવા વર્ષે અહીંયા અનોખી ઉજવણી દર વર્ષે કરવામાં આવે છે અને આ પરંપરા હજી પણ યથાવત રાખવામાં આવી છે. બડોલ ગામના દ્રશ્યો કે જ્યાં ગાયોને દોડાવવાની અનોખી પરંપરા છે અને તેની સાથે જ નવા વર્ષની ઉજવણી છે તે કરવામાં આવે છે. આ પરંપરા હજી પણ અહીંયા યથાવત જોવા મળી. પશુઓને દોડાવીને તમામ લોકોએ નવા વર્ષની ઉજવણી કરી. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ નવા વર્ષની શુભેચ્છા પાઠવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને શુભેચ્છા પાઠવી. હર્ષ સંઘવીએ ગાંધીનગર ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલના આશીર્વાદ લીધા. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને પગે લાગીને તેમના આશીર્વાદ મેળવ્યા. અમદાવાદ ખાતે અમિત શાહને નવા વર્ષની અને જન્મદિવસની પણ તેમને શુભેચ્છાઓ પાઠવી છે. નૂતન વર્ષના અવસરે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહેલા અમદાવાદ સર્કિટ હાઉસમાં સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી, જે બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ આઈપીએસ મેસ પહોંચ્યા અને અહીં કાર્યક્રમમાં નાયબ મુખ્યપ્રધાન હર્ષ સંઘવી પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય સચિવ અને ડીજીપી વિકાસ સહાય પણ કાર્યક્રમમાં હાજર રહ્યા. ઉપરાંત પૂર્વ આઈપીએસ અધિકારીઓએ પણ આ સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી. નૂતન વર્ષના પ્રારંભે રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમમાં ઉજવણી કરવામાં આવી. ઘર છોડીને આવેલા વૃદ્ધોએ અહીં સાથે મળી દિવાળીનો પર્વ ઉજવ્યો. રંગોળી અને ફટાકડા ફોડવાની વેળાએ વૃદ્ધોના ચહેરા પર નિરાશાની રેખા દેખાઈ. વૃદ્ધો કહી રહ્યા છે કે પોતાના પરિવારથી અલગ રહીને નવા વર્ષની ઉજવણી કેવી રીતે કરવી? વીટીવી ન્યૂઝે વૃદ્ધાશ્રમમાં આશરો લઈ રહેલા વડીલો સાથે વાતચીત કરી. પોતાના ઘર પરિવારથી દૂર રહેતા વડીલોની આંખોમાંથી અશ્રુ વહેતા થયા. અલગ અલગ કારણોથી પોતાનું ઘર છોડીને આવેલા વૃદ્ધો સદભાવના વૃદ્ધાશ્રમમાં આશરો લઈ રહ્યા છે. પરિવારથી વિખૂટા પડેલા વૃદ્ધો કહે છે કે અમારા સ્વજનોને જ્યારે આકરી પરિસ્થિતિ હતી ત્યારે તેમને બનતી તમામ મદદ કરી હતી, પરંતુ આજે પરિવારે અમારો સાથ છોડી દીધો છે.
આવી સ્થિતિમાં સદભાવના વૃદ્ધાશ્રમ અમારી મદદે આવ્યું છે.
ચોક્કસથી જે પ્રમાણેના દ્રશ્યો છે, મોટી ઉંમરના દાદા સહિતના લોકો અહીંયા વૃદ્ધાશ્રમમાં છે, પરંતુ સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે સતત આધુનિક યુગમાં આ વૃદ્ધાશ્રમની સંખ્યાઓ છે તે વધતી જઈ રહી છે. દાદા સહિતના લોકો છે તે પણ અહીંયા છે, કારણ કે આપણે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું. દાદા, કેટલા વર્ષોથી તમે અહીંયા છો? કેટલા વર્ષોથી?
એક વર્ષ.
એક વર્ષથી છો. પરિવારમાં કોણ કોણ છે?
માર બે બે બાપા અને બે બહુ.
શું અહીંયા આવવાનું કારણ શું થયું?
લખો થયો, લખો થયો.
તો પરિવારજનો નથી સાચવતા, શું થયું?
7 વર્ષ થયો, એક જ વર્ષ એટલે.
પરિવારની યાદ આવે કે?
હા.
ચોક્કસથી જે પ્રમાણેના લોકો છે, અલગ અલગ લોકો છે તે અહીંયા છે. જે પ્રમાણે આજ આધુનિક યુગમાં પેઢી છે તે ક્યાંક ને ક્યાંક વડીલોથી દૂર જતી હોય છે, તે પ્રકારના દ્રશ્યો છે જોવા મળતા હોય છે. ત્યારે રાજકોટના આ જે સદભાવના વૃદ્ધાશ્રમ છે ત્યાં આપણે આવી પહોંચ્યા છીએ અને અહીંયા જે પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે તે ચોક્કસથી સવાલો છે તે ઊભા કરી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે અત્યારે જે આ વૃદ્ધોની સેવા કરવાનો સમય હોય છે, આખી જિંદગી મા બાપે તેમના બાળકોને મોટા કરવામાં લગાડ્યા હોય છે, તેમના પાછળ ખર્ચા કર્યા હોય છે અને ત્યારબાદ હવે તેઓ જ્યારે કામ કરવા માટે સશક્ત નથી હોતા, જેના જ કારણે તેમને ક્યાંક તરછોડવામાં આવતા હોય છે. આપણે જે બા છે તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું, કારણ કે બા કામ કરી રહ્યા છે. બા, કેટલા વર્ષોથી તમે અહીંયા છો? 10 વર્ષથી છો. શું અહીંયા આવવાનું કારણ શું થયું?
એમ કે શરૂઆતમાં બેબી છે એટલે ત્યાં તો આપણે ન સારું લાગે, એટલે પછી અહીંયા મારા મમ્મીનું બે સાથે જ હતા. બાની ઉંમર 100 વર્ષની હતી અને હું બાને પણ એક જ દીકરી હતી, એટલે ભાઈ નહોતા, એટલે હું મમ્મી બે અહીંયા સાથે જ રહેતા હતા. બા 2-3 મહિનાથી ઓફ થઈ ગયા અને સારું છે અહીંયા અમને ઘર જેવું.
બીજા વડીલો અહીંયા આવતા હોય છે, કેટલાક તો વડીલોને તેમના સંતાનો હોવા છતાં, બાળકો હોવા છતાં તરછોડતા હોય છે. આવા બાળકોને કંઈ કહેવા માંગશો?
ન તરછોડવા જોઈએ, મા બાપ તો ભગવાન સ્વરૂપ કહેવાય, ભગવાનને પણ એનાથી પણ ઉપર મા બાપ કહેવાય છે. પણ અત્યારના યુગની પારકી સ્ત્રી એમ કે દીકરાની વહુ આવે એને અનુકૂળતા ને એની રીતે રહેવું હોય તો પછી એમ કે મારા દીકરોને સુખી રહીશ ને તો એ પ્રમાણે માવતર એને પછી જાતું કરી અને પોતે રસ્તો કરી દે છે, એટલે એ લોકો સુખ શાંતિથી પોતાનો સંસાર સારી રીતે ભોગવી શકે.
પણ આટલા મોટા કર્યા હોય સંતાનોને, એમની પાછળ ખર્ચો કર્યો હોય, પૈસા બચાવીને ભણાવ્યા ગણાવ્યા હોય અને આવું કરે સંતાનો એટલે કેટલો આઘાત કેટલો લાગે?
ઘણો લાગે, શું થાય પણ તોય તે પથ્થર જેવું હૃદય રાખી અને આનંદથી દિવસો કાઢે. અને જે કાંઈ થતું હોય એ આપણે એમ માનવાનું કે જે કાંઈ કાર્ય જે કાંઈ થાય છે એ ભગવાન સારા માટે જ કરે છે. એના સંસારને, એના છોકરા બાળ બચ્ચાને એ સુખી તો છે એમ આપણે જોઈને રાજી થાય.
માળી, તમે અહીંયા કામ કરતા હતા, અમે આવ્યા હતા, તમને જોયા. અહીંયા કેટલા વર્ષોથી છો તમે?
હા, આશરે 3 વર્ષ થયા છું.
માજી, પરિવારજનોની યાદ આવે? કારણ કે આજે નવું વર્ષ છે.
પરિવારમાં મારા ભાણેજ એક જ છે, બાકી મારા ભાઈ બહેન હતા એ બધા ઉપર વયા ગયા અને હાલમાં હું એકલી થઈ ગઈ, એટલે આર્થિક સ્થિતિને હિસાબે હું અહીંયા આવી છું. મારે ભાણેજ છે, બાકી મારા મમ્મી પપ્પા તો કે દિવસના ઉપર વયા ગયા છે ને ભાઈ બહેન હતા એ ઉપર વયા ગયા.
આવો વાર તહેવાર આવે ત્યારે યાદ આવે પરિવારજનોની?
વાતાવરણ જોતા આ સદભાવનામાં રહીએ છીએ ત્યાં સુધી યાદ નથી આવતું, કારણ કે અહીંયા ઘર હોય છે ભૂલી જવાય છે. કાંઈ ખાવા પીવાનું, રહેવાનું, મનોરંજન, ભજન કીર્તન, અહીંયા અમને ભગવાનનું નામ લેવાય છે ને બહારની દુનિયામાં ઝંઝટમાં પડી જઈએ છીએ.
શું ઝંઝટ છે બારે?
બહારને છે તો વસ્તુ લેવાની, આર્થિક વ્યવહાર સાચવવાના, ત્યારે અહીંયા બધું મૂકી દેવાનું. અહીંયા ભગવાનનું નામ જેટલું બને એટલું રહીએ છીએ અમે ને અમારે નાનાથી મોટા સુધી બધા સ્ટાફ સારો છે, જેથી કરીને અમને ઘર યાદ નથી આવતું.
બા, અહીંયા આવ્યા છો, બેનપણી બનાવ્યા છે ને હવે તો?
આખું ફેમિલી અમારું બેનપણી છે. હાજી.
ચોક્કસથી, જે પ્રમાણે વૃદ્ધાશ્રમમાં છીએ આપણે અને વૃદ્ધાશ્રમના જે દ્રશ્યો જોયા, કારણ કે આજે નવું વર્ષ છે અને નવા વર્ષે લોકો નવા સંકલ્પ સાથે વર્ષની ઉજવણી કરતા હોય છે, પરંતુ રાજકોટના વૃદ્ધાશ્રમના દ્રશ્યો છે જ્યાં પરિવારજનો નથી, પરંતુ જે વૃદ્ધો છે તે પોતાના ફેમિલીની જેમ, એટલે કે એક ફેમિલી રહેતું હોય તે પ્રકારે રહે છે. આજની જનરેશનની વાત કરવામાં આવે તો ઘણા બધા બાળકો છે તે પોતાના માતા પિતાને ત્યજી દેતા હોય છે, કારણ કે તેઓ અશક્ત હોય છે, સાથે આર્થિક કારણ પણ હોય છે. પરંતુ ઘણા એવા જે અહીંયા વૃદ્ધો જોયા છે તે ના પરિવારજનો જોયા છે, એટલે કે જે વૃદ્ધાશ્રમમાં કયા પ્રકારની જે નવા વર્ષની ઉજવણી છે તે ચોક્કસથી આપણે નિહાળી. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સુંદરવા, VTV news, Rajkot.
Dahod જિલ્લામાં નવા વર્ષે અનોખી ઉજવણી કરવામાં આવે છે. જિલ્લાના લીંબડી, ગાગરડી, ગરબાડા અને અભલોડ ગામમાં ગાય ગોહરી નામના પર્વની ઉજવણી વર્ષો જૂની પરંપરા રહી છે. ઉજવણીમાં ગામના તમામ લોકો ભેગા ભાગ લેતા હોય છે. પરંપરાની વાત કરીએ તો લગ્ન વખતે જેવી રીતે કન્યાનો શણગાર કરવામાં આવે છે, તેવી જ રીતે નવા વર્ષના દિવસે પશુપાલકો પોતાની ગાયોનો શણગાર કરે છે.
પશુઓને કલર, મહેંદી, પગ અને ગળામાં ઘૂઘરા સાથે કૃષ્ણ ભગવાનને પ્રિય એવા મોરપંખ લગાવી સજાવવામાં આવે છે. પશુઓને ગોળની રાબ પીવડાવવામાં આવે છે. ગામના મંદિરોમાં આરતી અને સ્તુતિ કરવામાં આવે છે. ત્યારબાદ ગામના ચોકમાં ગાયોને છૂટી મૂકીને દોડાવવામાં આવે છે. લોકો દંડવત પ્રણામ કરીને દોડતી ગાયોના માર્ગ પર સૂઈ જાય છે. આ ગાયોનું ટોળું લોકો પર પગ મૂકીને પસાર થાય છે. પહેલી નજરે જોતા એવું લાગે કે આ પરંપરા જોખમી છે, પરંતુ તમને જણાવી દઈએ કે ગ્રામજનોનો દાવો છે કે વર્ષોથી ઉજવાતી આ પરંપરામાં અત્યાર સુધી કોઈને જાનહાનિ થઈ નથી. આ ગાય ગૌરીના પર્વની ઉજવણી જોવા માટે આસપાસના વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં લોકો ઉમટે છે.
લોકો ગાયોને પાળી અને આ ગાય ગોહરીનો તહેવાર ઉજવીએ છીએ. તેમાં ભગવાન શ્રી રણછોડરાયની અસીમ કૃપાથી જે અમારા મંદિર ઉપર ગાય ગોહરી પડે છે અને લગભગ 10 થી 15 20 જણાને પાવન આવે છે અને તેમને ઉપર ગાયો ચડી બી જાય છે તો બી એમને કંઈ થતું નથી. અને અમારે જે ગાય પહેલી ચડે છે અને સફેદ ગાય ચડે છે, એનાથી અમે આખા વર્ષના ટોટકા રૂપે અમને અભિનંદનને પાત્ર છે.
આ વર્ષે કઈ પેલી ગાય ચાલી હતી?
આ વર્ષે રણછોડરાયના મંદિરે દર વર્ષથી સફેદ ગાય ઉપર પહેલી જ આવે છે.
ગાયગોરીના તહેવારનું ખૂબ જ મહત્ત્વ છે. ગાયગોરીનો તહેવાર જે પશુપાલકો હોય છે એ આખા વર્ષ દરમિયાન જે કંઈ બી ગાયો ઉપર જાણે અજાણે કોઈ પણ પ્રકારનો અત્યાચાર ઇનડાયરેક્ટલી થયેલો હોય એના માફી માંગવાના ઉદ્દેશથી ગાયગોરીનો તહેવાર ઉજવવામાં આવે છે. ગાયગોરીના તહેવારની અંદર સમગ્ર ગામના તમામ સમાજના લોકો એક સાથે રહી અને હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો છે. અને ચાલુ વર્ષે એવું કહેવામાં આવે છે કે સૌપ્રથમ સફેદ ગાયના પગલાં ગાયગોરીની અંદર પડ્યા છે, તો ગાય માતાની કૃપાથી આવનારું વર્ષ એ ખૂબ જ સરસ રહેશે.
ઠેઠથી અમે એવું છે કે ગાયો પર નીચે હુઈ જાય પણ ગાયો કઈ અસર નથી થતી અને એના માટે અમે પાડીએ જ છે. ઠેઠથી જ પાડીએ, વર્ષોથી ચાલતું આવે ને ચલાડી રહ્યા છે, એના માટે અમે બધું કરીએ છીએ.
ગાય ગોરીનો ઉત્સવ અમારે માળી સમાજ, ગારી અને ગુજ્જર મળીને આ હિન્દુ સમાજ બધા ગાય ગોરીનો પર્વ કરીએ છીએ અને આ મંદિરના ઠેકાણે બધે ગાય ગોરી પાડીએ છીએ. આ છતાં કોઈ અમારે નુકસાન થતું નથી. ત્યાંથી આ અમારે રણછોડરાયની કૃપાથી કાંઈ બી કામ ચાલુ થાય છે.
Welcome back. તો છોટાઉદેપુરના ક્વાંટની હોસ્પિટલને ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલનું બિરુદ તો મેળવ્યું, પરંતુ હોસ્પિટલમાં સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોના અભાવે દર્દીઓને ભારે હાલાકી પડી રહી છે કે જ્યાં હોસ્પિટલમાં એમબીબીએસ ડોક્ટર સિવાય કોઈ પણ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ન હોવાથી સરહદી વિસ્તાર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિત ક્વાંટના દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા. હોસ્પિટલમાં ગાયનેક ડોક્ટરના અભાવે તુરખેડાની એક પ્રસૂતાને વડોદરાની હોસ્પિટલમાં રિફર કરવામાં આવી હતી. સમયનો વેડફાટ થતા આ મહિલાએ બાળકોને જન્મ આપતા પહેલા જીવ છોડ્યો. આ વિસ્તારના આવા અનેક બનાવો બન્યા છે જે ડોક્ટરોના અભાવે થયા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું. હોસ્પિટલમાં 28 નર્સનો સ્ટાફ છે, તેમને પણ યોગ્ય સુવિધા ન મળતા રહે, તેમને પણ બીમારીનો ડર છે તે સતાવી રહ્યો છે.
હાલ ડિલિવરીમાં અમુક કોમ્પ્લિકેટેડ કેસ હોય તો ગાયનેકોલોજીસ્ટ અમારે છે નહીં, એના માટે અમારે પેશન્ટોને આગળ રિફર કરવું પડે છે. કોમ્પ્લિકેટેડ જેવા કે બ્રીચ ડિલિવરી છે, પછી એક્લેમ્પસિયા ખેંચ આવતી હોય, બીપી વધારે હોય, લોહી ઓછું હોય, એવા પેશન્ટોને અમારે આગળ રિફર કરવું પડે છે. એટલે એમને પેશન્ટને પછી આગળ રિફર કરવું હોય તો આગળ પછી છોટાઉદેપુર જવું પડે, પછી કોઈક વખતે પ્રાઇવેટમાં જવું પડે, તો એમને પૈસાની તંગી હોય તો એમને ખર્ચવા બી પડે પછી.
હાલે અમારી પાસે 5 ડૉક્ટર છે, એમાંથી 4 જે છે જે બોન્ડેડ છે અને એક અમારા અધિક્ષક સાહેબ છે. પહેલાં અમે 29 સ્ટાફ છે હાલે બધા થઈને. અહીંયા પ્રસૂતા આવે ત્યારે અમારે જે અમારા પ્રોટોકોલ પ્રમાણે અમને બધી જ સુવિધા મળે છે, પણ જ્યારે એમને અમારા સ્ટાફ લેવલે અને અમારા જે એમપીએમ સ્ટાફ છે લેવલે અમે બધું જ કરીએ છીએ. અમારાથી પોસિબલ ના હોય તો અમે આગળ રિફર કરીએ છીએ.
ડૉક્ટરના મહેકમમાં તો અમે અત્યારે 4 બોન્ડેડ છીએ અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ અનિલ સર છે, જે અત્યારે બરોડામાં છે. બાકી અત્યારે ઇન્ચાર્જ પોઝિશન પર હું છું, ડૉક્ટર કૃતિકા MBBS, અને અમારા ચારે ચાર પોઝિશન પર બધા MBBS આવી ગયા છે, બટ સ્પેશિયાલિસ્ટની સખત જરૂરિયાત છે, સ્પેશિયલી ગાયનેકોલોજિસ્ટ. અત્યારે પીડિયાટ્રિશિયન અને ઓર્થોપેડિક તો સેવા સેતુમાં આવે છે, બટ if possible gynae આવી જાય તો મને વધારે.
સુવિધાની વાત કરીએ તો અહીંયા ડૉક્ટરો નથી, ગાયનેક ડૉક્ટર નથી, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર નથી અને અહીંયા સુવિધાનો અભાવ છે. દર્દીઓ આવે છે અને દર્દીઓને રિફર જ કરે છે, બોડેલી, ઉદયપુર કરે છે. એટલે અહીંયા ખાલી નામનું હોસ્પિટલ બનીને રહ્યું છે. ખાલી અહીંયા તમે જોઈ શકશો કે નર્સ કે ડૉક્ટર ખાલી બહાર આવીને બેસી રહેશે.
તો દિવાળીના વેકેશનમાં ગીર વિસ્તારમાં ગેરકાયદેસર સિંહ દર્શન કરાવનારાઓ સામે વન વિભાગ કડક કાર્યવાહી કરશે. ગીર વિસ્તારમાં ગેરકાયદેસર સિંહ દર્શન ન થાય અને પ્રાણીઓની સુરક્ષા માટે વન વિભાગ હાઈ એલર્ટ પર છે. રાઉન્ડ the clock 10 દિવસ સુધી વન કર્મચારીઓ જંગલ બોર્ડર પર સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે. દિવાળીના વેકેશનમાં સિંહ દર્શન માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ આવતા હોય છે. આ દરમિયાન કેટલાક તત્વો સિંહ દર્શન માટે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય છે, જેમાં સિંહની પજવણી પણ કરવામાં આવતી હોય છે. આ તમામ પ્રવૃત્તિને અટકાવવા માટે વન વિભાગ સતર્ક બન્યું છે.
जैसे कि हमें पता है कि दिवाली का जो त्यौहार है वो अभी 20 तारीख को है और 18 तारीख से आज धनतेरस से लेके लगातार लगभग 26 तारीख से भी जो है वो रजा है, तो काफ़ी प्रवासी जो है वो गुजरात से और बाहर से साथी की मुलाकात लेने वाले हैं। तो इस उपलक्ष्य में कोई भी वन्य प्राणी को कोई रंझाड़ ना हो या कोई लायन शो वगैरह का केस ना बने या वन्य प्राणी से लगत कोई पर गुनाह नहीं बने, इसके लिए वन विभाग द्वारा जो है वो एक खास तैयारी की गई है। सबसे पहले तो जो है वो रेड अलर्ट डिक्लेयर किया गया है। रेड अलर्ट में ऐसा है कि 24/7 राउंड the clock जो है स्टाफ शिफ्ट में जो है वो ड्यूटी करेगा। जितने भी संवेदनशील विस्तार हैं, जितने भी हॉटस्पॉट्स हैं जहाँ जहाँ पर शक्यता हो सकती है गुनाह बनने की, वो कवर किए जाएंगे। और साथ ही साथ एक जो हमारा जो सम्राट वाइल्ड लाइफ स्टेशन जो है वहाँ से राउंड the clock जो है वो रिपोर्ट ली जाएगी। तो स्टाफ की जो है वो मूवमेंट जो है वो पूरे एरिया में रहेगी, तो ताकि जो कोई भी अवांछनीय जो बनाम है या कोई गुनाह है वो प्रवृत्ति।